કૃષ્ણ મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો હું ચા પીવા જઈ જઉં છું. બને છે વઘારે રોટલી અને કાલનો વડો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ઋતુ બેન.
અમે ચા પીવા બે ગયા હા. જો મસ્ત વસ્તુ બતાવું એક. બાલાજીનું તીખું ચવાણું અને બાલાજીનું થોડું મતલબ ખટ્ટા મીઠા જેવું હોય ને, મિક્સ છે ને.
મિક્સ જ છે.
ખટ્ટા મીઠા ચવાણું જો અમારે કેનેડામાં મળે હા ઈ.
<laughs>
ઇન્ડિયા બી મળતું, અમારે કેનેડામાં.
આમાં કેનેડામાં મળે છે આવું બધું, એટલે ચા જોડે ખાવા થાય.
ઇન્ડિયાથી અહીંયા આવે જ છે.
એક્સપોર્ટ.
એક્સપોર્ટ થાય, ઇમ્પોર્ટ કહેવાય કે એક્સપોર્ટ કહેવાય?
એક્સપોર્ટ.
એક્સપોર્ટ કહેવાય, ઓકે. આવડે તો છે હા ઋતુ.
અમે નીકળી જશે અત્યારે સુપર સ્ટોર જવા. સુપર સ્ટોર ને મમ્મી? સુપર સ્ટોર જવા. જેટલું તો લીધું છે, પડીકવાન બળીકવા. આજે સુપર સ્ટોર બતાવીએ તમને. જો જો, આજે મસ્ત તડકો નીકળ્યો.
ઇન્ડિયાનું ડીમાર્ટ હોય ને એવું અહીંયા કેનેડાનું
સુપર સ્ટોર હોય, કેમ કે ઇન્ડિયા ડીમાર્ટમાં બધું મળે ને એક સુપર સ્ટોરમાં બધું મળે, બધી કન્ટ્રીનું મળે.
વર્લ્ડ ફૂડમાં બધી કન્ટ્રીનું મળે.
હા.
દેખાડી એ રીતે.
હજુ તો જઈએ એક. મિત્રો, આવી જાઓ. પેલું હોમે દેખાય વાદળી કલરનું, એ રહ્યું છે સુપર સ્ટોર. એ રહ્યું સુપર સ્ટોર છે. અને આજે દેખાય એ જારી મારેલું, આટલે ફૂલ ને એ બધું વેકાય.
હવે આયરું જો
તો કે હાલ તો બધું લઈ લીધું છે.
આયરું જો નજદીક.
પણ પહેલા વેચતા હતા.
આયરું જો નજદીક આવ્યું.
હમણાં જ કાઢ્યું બધું. અને આના અંદર ટ્રોલી પડી હોય.
જો નજદીક આવ્યું.
અરે.
આ જો આગળ દેખાય રિયલ કેનેડિયન.
જો એક આ બધી વેજીટેબલ્સ મળે, શાકભાજી. કેટલી બધી શાકભાજી એક આ લાઈનમાં આવી રીતે મૂકેલી હોય. ફ્રોઝન છે ને તે બધું મૂકેલું હોય. આ ભીંડી, આ ફ્રોઝનો મૂકેલું હોય, આ કંકોડા કાપેલા છે ને ત્યાં $1નો કંઈક કોઈન ભરાવવો પડે. તાણા છે ને તે બીજે ભરાયેલું હોય ને તાણા ખુલે તો જ તમે ચલાવી શકો, એટલે $1 ભરાવવો પડે. વર્લ્ડ ફૂડ હોય છે ને તે બધી દુનિયાની બધી વસ્તુઓ મળે, કે બધી કન્ટ્રીની ખાવાની વસ્તુઓ મળે.
બધા દેશોની.
બધા દેશો, ઇન્ડિયાની મળે નહીં. હલ્દીરામની બધી વસ્તુઓ મળે. કણ પડીકો, આ બધું ઇન્ડિયાનું હોય. આ પકોડીના ખોખા એ બધું.
પાર્લેજી બિસ્કીટ.
ચોકણ અરે જો કુરકુરે.
આ જો પાર્લે.
આ રહ્યું જો ક્રેક જેક મળે.
આ માંદા માણસની.
<laughs> માંદા માણસના બિસ્કિટ.
માંદા માણસના બિસ્કિટ.
<laughs> આ જીમ જેમ બ્રોન બ્રોન. પછી આ ટાઈગર.
જો.
આ તો મળે જ છે. આ રહ્યું.
અહીંયા મળે.
<laughs> ચીક્કી ચીક્કી મળે.
કેનેડાના સુપરસ્ટોરમાં ચીક્કી મળે જો આપણી ઇન્ડિયાની.
સિંગની આવી.
સિંગની.
આ તલની જો.
તલની.
આ તલની છે.
માવાની ને.
સન બાકી બધું મળી રહેશે.
માવાની.
માવાની.
મિત્રો, અમે નીકળી જઈએ છીએ ત્યાં ઘેર જવા માટે. તો પછી લેવાનું તો લઈ લીધું છે.
મેનિટોબામાં જો.
ભગવાનના વાઘા બનાવવા માટે કપડો કાપડ લેવું એટલે એ તો જઈએ છીએ. તો મિત્રો, અમે ઘેર આવી ગયા છીએ, તો ઘેર જ જઈએ છીએ હેઠતા હેઠતા. <laughs> બહુ ધીમે ધીમે આવડો તમે તો. હા. <laughs> સાંજનું જમવાનું બની ગયું છે. આજે મેનુમાં છે બટાકા ડુંગળીનું શાક, ખીચડી, ફર્સ્ટ ક્લાસ ખીચડી બનાવવામાં આવી છે. એની સાથે રહેશે ઋત્વાબેનની ફેવરેટ છાશ અને રોટલી. મસ્ત મજાનું જમવાનું બની ગયું છે મિત્રો, અને ભગવાનને પણ એમનો પ્રસાદ ધરાવી દીધો છે. એ બધા હવે જમવાનું ચાલુ કરશે. એની સાથે છે ડુંગળી અને આ છે અમારા રસોઈયા, જેમને બટાકા ડુંગળીનું શાક બનાવ્યું છે આમના કહેવાથી, અને હવે બધા જમશે. તો મિત્રો, કાલે છે ને તે અમારે ઘર શિફ્ટ કરવાનું હોય ને, એટલે ઘર બદલવાનું, તો મેં બધું સામાન વામાન પેક કરતો હતો. જો આ બધું ભરી દીધું છે. શું છે? હમ હમ તો બધું ફરીએ છીએ અત્યારે અને કાલે બધું મૂવ કરી દેવાનું છે. આજે છેલ્લી રાત છે આ ઘરમાં અને પછી પેલા ઘેર. હા.
આજે પેલા બોક્સો બોક્સો બાકી એ ભરવાના.
એ મેં કહી દીધું છે. બરોબર બરોબર. મિત્રો, આજ માટે આટલું જ. મળીશું કાલે. શુભરાત્રિ.